એક વાર જોરથી જય બોલો. ગરમી તો ખૂબ છે, બરોબર નહીં? ઊંચા હાથ કરે છે? હા, તો કઈ વાંધો નહીં, બધાની ઈચ્છા છે ઊંચા હાથ કરે છે. હા, જય બોલો એટલે ગરમી ભાગી જાય. આ ની જેવું ગરમી કહેવાય ને, એટલે બધું કઈ હાઈ ફાઈ નથી હો, બરોબર નહીં? બોલો સદગુરુદેવ કી, સદગુરુ કબીર સાહેબ કી, સંત સમાજ કી, ભક્ત સમાજ કી, ભક્ત શ્રી જયંતીભાઈ કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ. વિશ્વવંદની સંત સમ્રાટ સદગુરુ કબીર સાહેબજી, કયાઓ કબીર આશ્રમથી સરદેવ શ્રી ભીતર સાહેબજી, બુદ્ધ મંગલમય સંત સમાજ, આદરણીય ભક્ત સજ્જનો, દીવાનશ્રીઓ, નેમી પ્રેમી બંધુઓ, ભક્તિમતી માતાઓ, બહેનો, બાલગોપાલ, આજે શુભગામ લોઢન મુકામે નેમી પ્રેમી શ્રદ્ધાલુ અને જેટલું એના ગુણ ગાઈએ એટલું ઓછા પડે એવા પરમ ભક્ત શ્રી સ્વર્ગસ્થ જયંતીભાઈ ભૂરાભાઈ, તેઓ શ્રી આજે આપણે સમક્ષ નથી. એમના સુંદર સરસ મજાની સંસ્કાર, વાણી, વર્તન તેમજ એમના સુવાસ છોડી સંસારમાંથી ચીરબીદે લીધી છે. એના પુણ્ય સ્મૃતિ મેં, યાદગીરી મેં આજે એમના પરિવાર તરફથી ગંગા સ્વરૂપ કાંતાબેન જયંતીભાઈ તેમજ એમના સુપુત્ર છે સંજયભાઈ, ભક્ત શ્રી અજયભાઈ, સંગીતાબેન તેમજ એમના કુટુંબ પરિવાર તરફથી ખૂબ સુંદર સરસ મજાની આજે કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. બધાના નામ લેવામાં આવ્યો છે, હવે બધા જ લેતા નહીં, બરોબર નહીં? તેમજ આજે સ્વર્ગસ્થ ચંદુભાઈને પણ યાદ કરવામાં આવ્યો છે. બે ભાઈ ગમે ત્યારે કોઈ પણ જગ્યાએ જતા હોય ત્યારે આપણે ખબર ના પડે કે બે ભાઈઓ છે, કોણ નાના ને મોટો કોઈ ખ્યાલ જ ના આવે. કાલે અમે જ્યારે વાત કરીએ, ગમે ત્યારે આ ગામડા અંદર ભજન કીર્તન હોય તો બાર વાગે એક વાગે પણ ગાડી લઈને પહોંચતા હતા. જમવાનું કોઈ ટેન્શન નહીં, બેહવાનું કોઈ ટેન્શન નહીં, આવે અને દર્શન કરીને પણ પાછા રિટર્ન પાંચ મિનિટ પણ હાજરી આપતા હતા. આવા પ્રકારની વ્યક્તિ જેના આજે સ્મૃતિ યાદગીરી આપણે આજે કાર્યક્રમ ઉજવી રહ્યા છે. પરિવાર ખૂબ ધન્યવાદ છે. એ નિમિત્તે સગા સંબંધી ભક્તો સ્વજન આમંત્રિત કરવામાં આવ્યો છે. આમંત્રણ માન આપી મોટી સંખ્યામાં હાજરી આપી તે બદલ દરેકને ખૂબ ખૂબ ધન્યવાદ છે. વાસ્તવમાં આજે કહેવું પડે છે આપણે કે જ્યારે એ પ્રકારે જે ભક્તિ કરી જયંતીભાઈ બાલ બચ્ચા અને એના પરિવાર કે અંદર મેં સુંદર સરસ મજાની સંસ્કાર આપીને ગયા. કહેવામાં આવ્યો છે કે તમારા જોડે ધન સંપત્તિ રૂપિયા પૈસા ના હોય તો વાંધો નથી, પણ કમસે કમ શિક્ષા અને સંસ્કાર તો જરૂર આપતા જવું જોઈએ અને બે શબ્દ કહેતા રહેવું જોઈએ. કેમ કે આજના સમય એને જરૂરી છે. આજે રૂપિયાની જરૂર નહીં, ધન સંપત્તિની જરૂર નહીં, મકાનની જરૂર નહીં, ગાડી મોટરની સાધનની જરૂર નહીં. એક સમય જ્યારે હતો ત્યારે આપણે ગાડી માટે રાહ જોતા હતા. આજે તો ઘર ઘર ગાડી, હવે પાર્કિંગની સમસ્યા ગામડામાં થઈ ગયો છે, બરોબર કે નહીં? સાધન સુવિધા વધી છે, વાત સાચી છે, પણ સાથે સાથે આપણે સંસ્કારની પણ આપણે જરૂર છે. એના માટે આ ભક્તિ સાથે જોડાઈ રહીએ, ધર્મ સાથે જોડાઈ રહીએ, સંત સાથે જોડાઈ રહેશો તો ધીમે ધીમે, પેલા કહાવત છે ને ભાઈ, ટીપે ટીપે સરોવર ભરાય, એ પ્રકારે ધીમે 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 સારા સદગુણો, સારા વિચાર આપણે જીવન કે અંદર આવતા રહેવાનો છે. આજે ધન્યવાદ આપીએ એની સ્મૃતિ યાદગીરી કે અંદર મેં ઘણું બધું કરવામાં આવે છે. આજે યાદગીરી સ્મૃતિ કે અંદર મેં તાજમહલ બનાવ્યા, યાદગીરી સ્મૃતિ કે અંદર મેં આજે સરદાર સરોવર બનાવ્યા, યાદગીરી કે અંદર મેં તમે પોરબંદર મહાત્મા ગાંધીજી નામ માટે બનાવ્યા. ઘણા જગત તમે ઇતિહાસો કે અંદર જોશો તેની સ્મૃતિ યાદગીરી મેં ને જ્યારે સ્મૃતિ કે અંદર પુતલા બનાવ્યો, કોઈ કઈ બનાવ્યો, કોઈ ધાર્મિક સ્થાન બનાવ્યો, કેમ કે ત્યાં લોકો જઈને યાદ કરતા હોય. શું કરે છે? યાદ કરે. આજે જયંતિભાઈની સ્મૃતિ કંદરમાં આજે ભજન સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. કેમ કે આ ભજનીક હતા, સત્સંગી હતા. સરસ મજાની વાસ્તવમાં શાસ્ત્રો કંદર મેં કહેવામાં આવ્યો છે કે જ્યારે તનની સુંદરતા એ તનની સુંદરતા છે એ ભાગ્યને કારણ છે, મનની સુંદરતા છે કર્મના કારણે છે, અને આત્માની સુંદરતા એ સાધના એ સાધનાને કારણે બતાવ્યો છે. શાસ્ત્રો કંદરે કહેવામાં આવ્યું કે જો તમારું તન સુંદર છે, તન સુંદર છે તો એ ભાગ્યની વાત છે. જન્મ લેતા સાથે સુંદર સરસ મજાની હોય, ચહેરા સુંદર હોય તો કીધું ભાઈ તમારું ભાગ્ય છે, એમાં કોઈ ઈર્ષા કરે જેવું નથી, કોઈ દ્વેષ કરે જેવું નથી. પણ જ્યારે મન સુંદર હોય છે ત્યારે કહેવામાં આવે પોતાના કર્મ છે. કેવા કર્મ? જો મન સારા હોય એનું કારણ છે. કેમ કોઈ કોઈ કહે ભાઈ તમારું મન સારું છે, તમારું સરસ, તો એનો મતલબ કે તમારા જીવન કે અંદર મેં કંઈક ને કંઈક સ્વભાવ કર્મ તમારા સારા છે, એના કારણે તમારું મન પણ સારા છે. બાકી મન એમ કોઈ દાડા સારા ના થાય. આજે તન બગડી જાય છે તારે આપણે દવાખાના જઈએ, ગાડી બગડી જાય તારે આપણે ગેરેજમાં જઈએ છીએ, પણ મન બગડી જાય તો ક્યાં જવાનું? સાધનામાં ઉતરવું પડે, ભજન કરવું પડે, કીર્તન કરવું પડે, ત્યારે આપણે મન સુંદર બને છે. એના માટે મેં કીધું છે કે ગીતા કંદર મેં તન જ્યારે સુંદર છે એના કારણ છે તમારા ભાગ્ય, એના કારણ ભાગ્યના કારણે છે. અને મન સુંદર છે તો એના કારણ બતાવે તમારા કર્મ સારા છે. અને આત્મા સુંદર છે ત્યારે કહેવામાં આવે છે કે તમારા જીવન કે અંદર સાધના છે, એના માટે તમારા આત્મા સુંદર. આત્મા તો કોઈ દેખાતો નથી, સુંદર નહીં, પણ એના વાણી વચનો વ્યવહાર દ્વારા આપણે ખબર પડે. પણ સદગુરુ કબીર સાહેબ સુંદર સરસ મજાને કીધું છે કે તન થીર મન થીર વચન થીર ઓર નુરત સુરત થીર હોય ઓર કહી કરવા દાસ કો પલા ન પકડે કોઈ. જો જીવન કે અંદર મેં તન સ્થિર થઈ ગયા, મન સ્થિર થઈ ગયા, વચન સ્થિર થઈ ગયા, તો સાહેબ ગારંટી હાથે કીધું છે કે તમારા જીવન કે અંદર મેં કોઈ દારા આદિ વ્યાધિ ઉપાધિ આવવાના નથી. આપણે તન સ્થિર થાય તો મન ડગમગ હોય, મન સ્થિર થાય તો વચન ગડબડ હોય. આ ત્રણોને કંટ્રોલ કરવાનો બહુ અઘરી વાત છે. બધા કંદાને બ્રેક છે, સાધન બ્રેક, કંપની બ્રેક. જ્યારે કોઈ પણ તમે જોજો ને કંપની શું લખેલા લિમિટેડ એમ લખે કે નહીં? લિમિટેડ મતલબ મર્યાદા. દરેક અંદર में લિમિટેડ હોય છે, પણ આપણા અંદર में લિમિટેડ નથી. એટલે સંત મહાત્મા આપણે બ્રેક લગાડે. શું બ્રેક લગાડે છે? અંકુશ લગાડે ભક્તિને, ધર્મની, સાધનાની. પણ હા, આ જમાના બદલાયો છે. આ જમાના કેવો છે ખબર છે? કોમ્પિટિશનની જમાના છે, ઓવરટેકના જમાના છે. કોઈ ગાડી જતા હોય તેના કરતા મેં આગળ વધી જાઉં એવું લાગે ને, પાછળ રહેવા કોઈ તૈયાર નહીં હો, બરોબર નહીં? કોમ્પિટિશનના જમાના છે. પણ યાદ રાખજો, ભક્તિ ધર્મ છે, કોમ્પિટિશન નથી, ઓવરટેક નથી. જે જગ્યા તે જગ્યા શાંતિ તમે રહો. સંતો શું શીખવે છે? બેટા જહાં હો વહાં તુમ શાંતિ સે રહો, સુખ સે રહો.
આજે ઘણા બધા જ્યારે મોટા મોટા આચાર્યોને ફોન કરીએ ત્યારે શું કહે છે, બસ અચ્છા હે ને, અચ્છા બસ શાંતિ સે રહો, બસ બહુ થઈ ગયા ને હવે આટલા વચન બહુ થઈ ગયા, જીવન કંદર કોઈ આશીર્વાદ આલ દે બેટા તો સુખી રહો, તો બહુ ધન્યવાદ થઈ ગયા, બરાબર કે નહીં? પણ સુખી અને આનંદ અંદરથી હોય છે, એના માટે આપણે મન વિચારો સારા રાખી આ ભજન સત્સંગ આપણે શીખીએ છીએ, એના માટે આ દુઃખમાંથી બહાર નીકળી શકાય. એક દાખલા કહી દઉં, સમાપ્ત કરી દઈશ. એક રાજા હતા અને રાજા નહીં પણ શેઠ હતા. એ શેઠ જ્યારે એટલા બધા હજારો નોકર અને હજારો નોકર રોજ કામ કરે, પણ કામની કમી નહીં, નોકરની કમી નહીં, કામની કમી નહીં. પણ એક વખત એવા નોકર આવ્યા અને નોકર આવ્યા હોતો હોતો કામ હોતા આવ્યો નોકર, અને નોકર આવીને પછી કહે છે કે સાહેબ મને કોઈ નોકર રાખશો, નોકર રાખશો? તો કે શું લેવાના? તારે કીધું મોફત, મોફત ને નોકર. તો મોફત બધાને ગમે કે નહીં ગમે? મફત ને નોકર. અરે ભાઈ મફત મેં? હા તો મફત હે, બસ મને ટાઈમ થાય જમાડ દેવાનું અને મને કામ બતાડવાનું, એને સિવાય કશું નહીં, બસ મારે એક રૂપિયા જોઈએ નહીં સાહેબ. અરે મારે તો હજારો નોકર છે, કામ ખૂટતો નથી, એટલા બધા કામ છે, રહી જા કઈ વાંધો નહીં, પણ નહીં એમ એમ નહીં, શરત. તો કે હું શરત? જો મને તામ તમે કામ ન બતાડે ને તમને મારી નાખીશ. એમાં હું મારી નાખવાની વાત, કામે તેટલા બધા ઢગલો ખટારા ભરેલો, પછી એમાં મારવાની વાત જ ક્યાં? કઈ વાંધો નહીં, શરત મંજૂર. શરત મંજૂર થઈ ગયા ભાઈ. અને કામ ચાલુ કર્યા. નૌકર હવારે હાજર થાય, શેઠ કામ બતાવો, કામ બતાવવા જાય ફટ ફટ કરી નાખે કામ, તૈયારીમાં કામ કરી નાખે. હવે શેઠ ગભરાયો, તારે આખી રાત જાગે લિસ્ટ બનાવે, હવારે હું કહેવાનું તે આખી રાત જાગે લિસ્ટ બનાવે. હવારે નૌકર આવે, શેઠ કામ બતાવો, કામ બતાવે, દિલ્હી જાને બોમ્બે જાને, ફટાક દિન ફરીને આવતા રહે, સાહેબ બતાવો કામ. શેઠ કીધું આ તો અઘરું છે, આ મફતની પણ આ તો બહુ ઉપાધિ વાળું છે, મફત ઉપાધિ વાળી છે. તારે કહેતો કે હવે શું કરવાનું? હવે ટેન્શનમાં આવી ગયા, હજારો નૌકર ચાકર છતાં પણ ટેન્શન में, રોજ બેચારા ટેન્શન में કામ બતાવવાનું આવે, નૌકર કામ બતાવો શેઠ, નહીં તો પછી તમને ખબર છે ને શરત, હા ભાઈ મેરે કો પતા હે, મારી જ નાખવાની વાત. એટલે પેલા ટેન્શન મેં ટેન્શન મેં ટેન્શન મેં હુકાવા માંડ્યો, ચિંતા ગઈ ચા ગઈ ચિંતા ગઈ મનમાં તે પરવા. કીધું ને જેને ચિંતા હોય તો શરીર હુકા, યાદ રાખજો, ચિંતા કોઈ દાડા કરવી નહીં. હવે ટેન્શનમાં આવ્યા પણ યાદ રાખજો, સમય પરિસ્થિતિ જ્યારે આવે ને ત્યારે આપણે કીધું ને, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, और ગુરુ બિન સંશય ના ટલે, ભલે ચારો વાંચો વેદ. ગુરુ તો આપણે દુઃખના નિવારણ કરનાર છે. ફરતા ફરતા ગુરુ મહારાજ આવ્યા ખબર લેવા, અરે ભગતને જોયો તો તો શરીર હુકાયેલો. કીધું ભગતજી ક્યાં હો ગયા? ડાયાબિટીસ, એટેક, હાર્ટ કશું છે નથી સાહેબ, પણ એમ એમ જ હુકાઈ ગયેલો છે. એમ કમ એમ તો બને જ નહીં, કંઈક ને કંઈક કારણ હશે. તો કીધું સાહેબ મારે એવી તકલીફ છે, મેં એક નૌકર રાખેલો છે. તો કે બહુ સારી વાત, હજારો નૌકર છે, મેં એક નૌકર રાખ્યો, પણ સારી વાત નહીં, આ નૌકર જ મારે ખતરનાક છે. કેવા ખતરનાક? તો કે સાહેબ કામ બતાડવાની વાત છે, કામ ના બતાડો ને તો શરત એવું મૂક્યો છે મારી નાખવાની, એ તો મને મારી નાખશે. તો કામ બતાડું છે ને, કામ બતાડો તૈયાર એમ કામ કરી આપે. તો હવે ગુરુ મહારાજ સમજી ગયા, કેમ કે ગુરુ મહારાજના બાર કલાકને જ્ઞાન હોય, યાદ રાખજો. ગુરુ મહારાજને ખબર પડી ગયા કે તો બેટા કઈ વાંધો નહીં, મેં કામ એમ તમે કર, રાહત મળશે, શાંતિ મળશે અને આ રસ્તામાં તું બહાર નીકળીશ. કે શું કરવાનું? નૌકર હવારે આવેલે તમારે એક જ કહેવાનું, વાંસ લે આ, બરોબર? એ વાડામાંથી વાંસ લે, વાંસ ન કહે તો શું કરવાનું? છોલ, અને છોલીને પછી શું કરવાનું? તો કે આંગણે ગાળ ગાળ દેવાનું, બરોબર? જેમ ખૂટા ગાળે એમ ગાળ દેવાનું. પછી શું કરવાનું? તો ઉપર ચડ, ફરી શું કરવાનું? તો નીચે ઉતર. તો કે શું કરવાનું? તારે રોજ સવારે આવવાનું, મને પૂછવાનું નહીં, તારે ચડવાનું ઉતરવાનું, ચડવાનું ઉતરવાનું, તારે કઈ પૂછવાનું નહીં મને, બસ તારે આ ઓર્ડર એમ કહી દેવાનું કે તારે આવવાનું અને તમારે ચડવાનું ઉતરવાનું. પણ કેટલું ચડ ઉતર્યો? બીજે દિન આવ્યો તરત ગુરુ મહારાજને કીધા પ્રમાણે કાર્ય કર્યા. આવ્યા નૌકર ફટાફટ કામ કરી વાંસ લાવ્યો, રોપી દીધું કે શેઠ હવે ઉપર ચડ, હવે હું નીચે ઉતર, હવે હું ઉપર ચડ, હવે હું નીચે ઉતર, બસ આ તારું રોજનું કામ, ચડવાનું ઉતરવાનું, ચડવાનું ઉતરવાનું. પેલો નૌકર તો થાક્યો, નૌકર થાકી ગયા. પછી કીધો કે આ તારે કોઈ ગુરુ મળ્યો છે લાગે છે, બરોબર? બાકી એમ એમ કે તારા મેલ પડે, કેમ કે મારે મને કોઈ ઠગાયો નથી, પણ મેં આજે ઠગાયો છે, તમને ચોક્કસ કોકનો કોક મળ્યો છે. ત્યારે કીધું નૌકર તું એવો નૌકર મળ્યો મને, બાકી તું મારી જ નાખતો, પણ આ ગુરુ મને બચાવ્યો. તમને ખબર છે આ નૌકર કોણ? તમારા હમારા રહેલો મન, તમારા હમારા રહેલા અંદર મન છે. એટલે તમે એમ કઈ બોમ્બે જાઓ, અહીં શરીર છે, બોમ્બે ફરીને આવતા રહે, કલકત્તા ફરીને આવતા રહે કે નહીં આવતા રહે? કામ કરતા વાર ના લાગે. એટલે આ જીવાત્મા ગભરાય, આ મનની સુધરશે તો હું મેં કરીશ. પણ ગુરુ જ્યારે સદગુરુ સંત મહાત્મા મળી જાય છે ત્યારે આ જિજ્ઞાસુને કહે, અરે તું ભજન મેં ચડા, સત્સંગ મેં ચડા, તમોરા મેં ચડા, સાધના લગા, અને સાધના ભક્તિ મેં થાકશે, બાકી બહાર વિષય કે અંદર મેં કોઈ દાડા થાકવાના. આપણે નહીં ગમે તો હું ફરવા જઈએ કે નહીં? ફરવા લઈ જઈએ છીએ. અરે ફરવા જઈને બહુ આનંદ, આનંદ નહીં એ ટેવાઈ જાય, બરાબર કે નહીં? એ આદત પડી જાય. એના માટે કીધું આ મનના તમારા સાધન ભક્તિ લગાડશો તો શાંતિ મળશે. હવે એ મનની સુંદરતા છે. શું છે? મનની સુંદરતા. એના માટે સદગુરુ કવિ સાહેબને કહેવું પડ્યું કે ભાઈ તન થીર મન થીર વચન થીર ઓર નુરત સુરત થીર હોય ઓર કહી કરવા દાસ કો પલા ન પકડે કોઈ. જો જીવન કે અંદર में તમારે સ્થિર થઈ જશે, એના માટે સંયમની જરૂર છે, સાધનાની જરૂર છે, અને મન કંટ્રોલ થઈ જશે તો આપણે કલ્યાણ કરી શકવાના છે. હું પણ વિશેષ ના કહીને અને જેમ કીધું આત્માની સુંદરતા સાધન ભક્તિને આપણે જરૂર છે જીવન કે અંદર में. તો ફરીથી આજે આપના જયંતિભાઈને યાદ કરી અને ભાઈ શ્રી ચંદુભાઈને પણ આપણે યાદ કરી, એમના પણ એના ગુનો ના ભૂલાય. અને પરિવાર શું સરસ મજાની ભક્તિના શોભે, સંસ્કારના શોભે, પરિવારના શોભે એવા સરસ મજાની કાર્યક્રમનું આયોજન કરી અને તન મન ધનથી સેવા કરી તે બદલ એના પરિવારના પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. આવી ભક્તિ લગ્નની સદર માટે બની રહે એ સદગુરુ સાહેબ પ્રાર્થના કરીએ, જીવન સુખ શાંતિ બને. અને હું અંતઃકરણથી આજે જયંતિભાઈના પુષ્પાંજલિ અર્પણ કરું અને સદન માટે એમના દૃષ્ટિ સદન માટે પરિવાર પણ બની રહે. બસ આ શુભકામના મંગલ કામના સાથે અહીં મારી વાણી વિરામ આપું.